સાથરોટા ગામમાં અ, ભૂખી તાલુકા કાલોલના રહેવાસી એક અલ્પેશસિંહ દિલીપસિંહ જાદવ છે, તે તેમની પત્ની કલ્પનાબેન સાથે અ, છેલ્લા સાતેક વર્ષથી ત્યાં રહેતા હતા. આ દરમિયાન અ, અવારનવાર તેમને પારિવારિક અ, કોઈના કોઈ બાબતે અ, ઝઘડા થતા હતા. એ બંને પતિ પત્ની વચ્ચે અ, આશરે સવારના આઠેક વાગે કોઈ પારિવારિક જ કોઈ વાતચીતમાં ઉગ્ર ઝઘડો થયેલો, જેમાં અલ્પેશસિંહે તેના પતિ અ, પત્ની જે કલ્પનાબેન છે મરણ જનાર, એમના માથાના ભાગે મારી દીધેલ હતું અને એના કારણે કલ્પનાબેન નીચે પડી ગયા બાદ આ જે અલ્પેશસિંહ છે એના છાતી પર બેસી જઈ અને ગળું અ, બંને હાથે દબાવી દીધેલ હતું. આમ આ હકીકત બહાર આવતા આ કામે અલ્પેશસિંહ અ, જે છે એમના દિલીપસિંહ અ, એમના વિરુદ્ધમાં એમના સસરા વિજયસિંહ રંગીતસિંહ પરમારે અ, ગઈકાલે ગુનો ખૂનનો ગુનો રજીસ્ટર કરાવેલ છે, જે આધારે police inspector Shri Halol rural Jadeja નાઓએ આ તપાસ હાથ ધરેલી છે અને આરોપીને હાલમાં હસ્તગત કરી અને ધરપકડની કાર્યવાહી કરવામાં.